Makarskranti બાદ આ 3 રાશિઓનું ભાગ્ય ખુલશે. Makarskranti માત્ર સૂર્યના પરિવર્તનનો દિવસ નથી, પરંતુ એક એવો સમય છે જે આપણને નવું આરંભ, સકારાત્મકતા અને જીવનમાં મોટા ફેરફાર લાવવા માટે તક આપે છે. શાસ્ત્રો અનુસાર જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તેનો સીધો અસર માણસની રાશિ પર થાય છે. Makarskranti પછી કેટલીક રાશિઓના ભાગ્યના તાળા ખુલશે અને તેઓ વર્ષભર માટે સુખ, સમૃદ્ધિ અને સફળતાની રાહ પર આગળ વધશે. આજે અમે ખાસ કરીને 3 રાશિઓની વાત કરીશું, જેમની જીવનમાં મોટી બદલાવ લાવવાની શક્તિ Makarskranti પછી શરૂ થાય છે. પ્રથમ રાશિ, જેનું નામ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો અતિશય મહેનતી અને વ્યવહારુ મન ધરાવે છે. છેલ્લા સમયથી તેમને નોકરી, વ્યવસાય અથવા પૈસા સાથે સંબંધિત અડચણો અનુભવાઈ રહી હતી, પરંતુ Makarskranti પછી સૂર્યની કૃપા તેમને આ મુશ્કેલીઓમાંથી બહાર લાવશે. જીવનમાં નવું તક, નવો આરંભ અને આવકના નવા સ્ત્રોત પ્રગટશે. વૃષભ રાશિના લોકો માટે Makarskrantiનો સમય પોતાને મનપસંદ વ્યવસાય કે રોકાણમાં આગળ વધવાની તક લાવે છે. આ રાશિના લોકો હવે લાંબા સમયથી અટકેલી યોજનાઓને સફળતાપૂર્વક આગળ ધપાવી શકશે અને આખા વર્ષમાં ધન અને સમૃદ્ધિમાં વધારો થશે. બીજી રાશિ, જેનું નામ કર્ક રાશિ. કર્ક રાશિના લોકો પોતાના પરિવાર અને ઘરના મામલાઓ માટે સતત ચિંતા અને પરેશાની અનુભવી રહ્યા હતા. Makarskranti પછી આ રાશિના લોકો માટે ઘરના ધન, આરોગ્ય અને સુખની સ્થિતિમાં સુધારાની શક્તિ મજબૂત થશે. કર્ક રાશિના લોકો હવે પોતાના પરિવાર સાથે વધુ સુખદ અને સમૃદ્ધ જીવન જીવી શકશે. આવા સમયે સૂર્ય અને ચંદ્રના શુભ સંયોગ દ્વારા તેમના જીવનમાં મહત્વપૂર્ણ ફળ પ્રાપ્ત થશે. કર્ક રાશિના લોકો માટે Makarskranti પછી નવી તક, નવા કામ, નવા સંબંધ અને નોકરી વ્યવસાયમાં સફળતા લાવશે. આ સમય દરમિયાન ભવિષ્ય માટે મોટું રોકાણ અથવા મહત્વપૂર્ણ નિર્ણયો લેવા માટે અનુકૂળ ગણાય છે. ત્રીજી રાશિ Makarskranti પછી સૌથી વધુ લાભ પ્રાપ્ત કરશે તે છે મકર રાશિ. મકર રાશિના લોકો છેલ્લા સમયથી નોકરી, વ્યવસાય અથવા ભાગ્યના મામલામાં અટકેલા હતા.
Makarskranti પછી તેમની મહેનતનું ફળ મળશે. તેઓના કાર્યસ્થળ પર પ્રગતિ, નવા પ્રોજેક્ટ, નવી આવક અને ધનપ્રવાહની શક્યતાઓ વધશે. મકર રાશિના લોકો હવે પોતાની મહેનત અને પ્રતિભા દ્વારા વર્ષભર સમૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત કરશે. Makarskranti આ રાશિ માટે એક નવું દ્રષ્ટિકોણ લાવે છે, જે લોકોની જીવનશૈલી, નાણાકીય સ્થિતિ અને આવકને સ્થિર બનાવશે. આ ત્રણ રાશિઓ માટે Makarskranti પછી સમય ખૂબ સકારાત્મક રહેશે, પરંતુ સફળતા મેળવવા માટે કેટલીક નાની બાબતોનું ધ્યાન રાખવું જરૂરી છે. ઘરમાં ગંદકી ન રાખવી, નિયમિત પૂજા, સૂર્યોદય પછી પાણીનું સ્નાન, લક્ષ્મીજીને મીઠું, તિલ, ગોળ અને દાનના સ્વરૂપમાં પ્રસન્ન રાખવું, આ બધું ભાગ્યને વધુ સકારાત્મક બનાવે છે. આ સમયનો ઉપયોગ યોગ્ય રીતે કરવાથી આ ત્રણ રાશિઓના લોકો વર્ષભર નિકાળ અને આનંદ અનુભવી શકે છે. મિત્રો, Makarskranti માત્ર તહેવાર નથી, પરંતુ આપણને જીવનમાં નવી શરૂઆત, નવી તક અને સકારાત્મક ઉર્જા લાવવાનો દિવસ છે. આ ત્રણ રાશિઓ Makarskranti પછી નવી દિશા અને નવા અવસર પ્રાપ્ત કરશે. જો તમે પણ આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ માહિતી તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી તેઓ પણ Makarskranti પછીનું લાભ મેળવી શકે.